હાલમાં રાજપારડીના આજુબાજુના ગામોના ખેતી વિભાગમાં 8 કલાક ત્રણ ફેસ વીજળી આપવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને પાકને પૂરતું પાણી ન મળી રહેતા ખેડૂતો નારાજ છે. ખેડૂતોના આ પ્રશ્નના ઉકેલ માટે યુથ કોંગ્રેસ દ્વારા રાજપારડી સબ ડિવિઝનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જો આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારા નજીકમાં ઝઘડિયા ડિવિઝનમાં પણ થ્રી ફેઝ ગયા પછી સિંગલ ફેઝ ત્યાં આગળ 24 કલાક માટે આપવામાં આવે છે. તો અમારું કહેવું છે કે આ રાજપારડી ડિવિઝનલ છે તે ગુજરાતથી કંઈ બાકાત છે? નજીકમાં 10 કિલોમીટરના તાલુકામાં ઝઘડિયા ડિવિઝનમાં જો સિંગલ ફેઝ અપાતી હોય તો રાજપારડીના ખેડૂતોએ શું ગુનો કર્યો? એના માટે અમે યુવક કોંગ્રેસ અને કોંગ્રેસે ભેગા મળીને એક ખૂબ આંદોલનના રૂપે ખેડૂતોની જે પ્રશ્નો છે એને વાચા આપવા માટે અહીંયા આગળ આવેદનપત્ર આપવા માટે આવેલા છે અને સાહેબશ્રીએ અમને ખાતરી આપી છે કે અમે થોડાક દિવસમાં આ વસ્તુનું નિરાકરણ કરીશું. અત્રે અમે એ પણ કહેવા માગીએ છીએ કે આવો અન્યાય અમે ઝઘડિયા તાલુકાના કોંગ્રેસના આગેવાનો કદી સાંખી લેવામાં નથી. જો એ આ સિંગલ ફેસ આપવામાં નહીં આવે તો થોડા સમયમાં બિલકુલ જલદ રીતે અમે જીઈબીની સામે રણશીંગુ ફૂંકીશું અને અમારી આ જે માંગ છે, ખાસ કરીને સિંગલ ફેસની, એ અમે પૂરી કરાવીશું.